Surat શહેરમાં નકલી કોસ્મેટિકનું ગોડાઉન ઝડપાયું છે. રૂપિયા 11.78 લાખનો નકલી કોસ્મેટિકનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસે 3 શખ્સોની ધરપકડ કરી છે. મહત્વપૂર્ણ વાત અહીંયા એ છે કે તહેવારોનો સમય છે, લોકો તહેવારોના સમયે સાજ શણગાર કરવા માટે મોટા પ્રમાણમાં કોસ્મેટિક્સનો ઉપયોગ કરતા હોય છે અને લોકોની સ્કિન સાથે છેતરપિંડી કરતા આ તમામ જે પદાર્થો છે તે ઝડપી પાડવામાં આવ્યા છે. કોસ્મેટિક વસ્તુઓને નકલી બનાવવામાં આવી રહી હતી. પોલીસે 3 શખ્સોની ધરપકડ કરી છે. લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા શખ્સોને પોલીસે ઝડપી પાડ્યા છે. સુરત શહેરમાં નકલી કોસ્મેટિક્સનું આખું ગોડાઉન ઝડપાયું છે, જેમાં અનેક કંપનીની પ્રોડક્ટ્સ નકલી બનાવવામાં આવતી હતી. 3 શખ્સોની પોલીસે ધરપકડ કરી છે. સંવાદદાતા રશ્મિ રાણા સુરતથી ફોનલાઈન પર જોડાયા છે. રશ્મિ, 12 લાખ રૂપિયાનો નકલી કોસ્મેટિકનો જથ્થો સુરતમાંથી ઝડપાયો છે. કઈ જગ્યાએ આ ગોડાઉન હતું? આખું રેકેટ કોણ ચલાવી રહ્યું હતું?
આ પિતા અને બે પુત્ર મળીને જે આ રેકેટ ચલાવતા હતા, એ લોકો રો મટીરિયલ જે લેતા હતા અને એમાંથી ડુપ્લિકેટ કોસ્મેટિક બનાવતા હતા અને એમાં બ્રાન્ડેડ જે કંપનીઓના લેબલ લગાવીને ડુપ્લિકેટ કોસ્મેટિક નો વેપાર કરતા હતા અને તે માર્કેટમાં વેચાણ કરતા હોવાની માહિતી સામે આવી છે.
રશ્મિ, આ વેચાણ કઈ રીતે કરવામાં આવતું હતું? ઈ કોમર્સ પર હતું કે કોઈ મોલમાં નકલી જથ્થો જઈ રહ્યો હતો? પોલીસ અત્યારે કેવા પ્રકારની તપાસ કરી રહી છે?
જી, હાલ તો પોલીસ જે પિતા અને પુત્રોની ધરપકડ કરીને જે છે તે કાયદેસરની કાર્યવાહી તેઓ વિરુદ્ધ કરવાની જે કામગીરી ચાલી રહી છે. જે પુના પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે આજે કોસ્મેટિકની જે ચીજ વસ્તુઓ છે જેનું જે રેકેટ પકડાયું છે, જેમાં પકડાયેલા આરોપીઓના જે નામ છે તે બાબુભાઈ ચૌહાણ છે, નીરલ ચૌહાણ છે, સિદ્ધાર્થ ચૌહાણ. આ ત્રણેય આરોપીઓની જે પોલીસે ધરપકડ કરી છે.
બિલકુલ રશ્મિ, માહિતી બદલ આભાર. સુરત શહેરમાં આ કૌભાંડ ઝડપાયું છે. 12 લાખ રૂપિયાનો નકલી કોસ્મેટિકનો જથ્થો ઝડપાયો છે. લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા લોકો ઝડપાયા છે. મોટાભાગે લોકો તહેવારોના સમયે સાજ શણગારમાં અથવા તો શેમ્પૂ પ્રકારના face wash, body wash, shampoo પ્રકારના કોસ્મેટિક્સનો ઉપયોગ કરતા હોય છે અને તમામમાં ભેળસેળ કરી અને નકલી પદાર્થો આ લોકો બનાવી રહ્યા હતા.